રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? આઈ હોપ કે બધા મજામાં હશો. તો ગઈકાલે એક બે વિડીયા બનાવ્યા છે ને, એ જોબ રિલેટેડના આફ્રિકા કોંગોમાં છે, બરાબર ને? એમાં નંબર પણ આપેલા છે, પણ હવે લાખો લોકો મને જોવે છે, તો હવે બધા ફોન એને કરતા એટલે એ કદાચ ફોન બધાનો રિસીવ ના કરી શકે, પણ ધીમે ધીમે કરશે એવી રીતે તમને એ તમારે એને ટ્રાય કરતો રહેવાનું, બરાબર? તો તમારો વારો આવી જશે, એવું કંઈ નથી. અને મને છે ને અહીંયા સાંદા પડ્યા છે, એક એક ચાંદી પડી છે, ખબર નહીં અનાનસ છે ને ખાધું છે કે ખબર નહીં શું હોય. હવે ઘણા બધા કહે છે કે વાત પિત્ત કફ હોય, પેટની અંદર ગરમી હોય, મસાલાવાળું શાક ખાવ છો, ઘણું બધું બધા કહે છે, જેવી જેને જેટલું દેખાતું ને એટલું એ કહે, બરોબર? તો આયુર્વેદિકના વિડીયા એકાદો જોયો કે ભાઈ શું છે, તો એ દેશી દવા આવે એ કરીએ તો મટી જાય, મધ નાખીએ તો મટી જાય, જોઈએ છે. હવે હા, અહીંયા તો કંઈ અમે રહીએ ત્યાં તો કંઈ નથી મળતું, કાં તો લેસ્ટર 100 માઇલ જવું પડે કંઈ લેવું હોય તો. તો અહીંયા કંઈ છે નહીં, આપણા દુકાને જવાનો છે લેવા દેવા, એટલે થોડુંક કંઈ વાંધો નથી, વાત કરું છું તમારા હારે, પણ આમ એમ કે આમ ઓલું થાય છે કે ભાઈ ચાંદા જેવું છે એમ. પહેલાં તો ખબર નહોતા પડતા કે શું છે, તો હાલ્યા રાખે. તો શરીર છે એટલે શરીરના સુખ દુઃખ તો આવ્યા રાખે, બરોબર? એની હારે ઓલું નહીં કરવાનું, એમ કે એમાં ઓલું નહીં પડ્યું રહેવાનું, હાલ્યા રાખે, ચલતા હે ચલતા એમ કરીને નીકળી જવાનું, બરોબર? તો હવે વિદેશ જવા માટે શું જરૂરી છે? પહેલાં તો એક તો ઉંમર અને એક તો ઇંગ્લિશ. જો ભાઈ ઇંગ્લિશ જોશે, હવે તમારે અહીંયાથી જવા માટે ઇંગ્લિશ જોશે, પછી ત્યાં જઈને તો પાછી ફ્રેન્ચ શીખવાની અને ત્યાંની જે દેશમાં જવાનું હોય ત્યાં એની ભાષા શીખવાની. પછી આ તો આફ્રિકા કોંગોનું છે, પણ જે દેશમાં જવું હોય ને એ દેશમાં બધી જગ્યાએ આ જોશે લેંગ્વેજ તો પહેલાં. એટલે જેને પણ ઇંગ્લિશ ના આવડતું હોય અથવા તો અનુભવ ન હોય તો અનુભવ કરો. હવે જવું છે બધાને, બરાબર? પરિસ્થિતિ એવી હોય હું સમજી શકું, પણ ઇંગ્લિશ ના હોય અને અનુભવ ન હોય, બરાબર, તો નહીં મેળ આવે. કારણ કે હું પણ એ જ શીખ્યો છું, અનુભવ, ઇંગ્લિશ, અનુભવ એ તો જોશે જ. એ હશે ને તો તમે ગમે ત્યાં જઈ શકશો. એ નહીં હોય ને તો કોઈ આપણી પાસે, આપણે ઘણા બધા કહે કે અમે ગમે તે કામ કરવા તૈયાર છે, બરાબર? તો ગમે તે કામ કરવાની એ લોકોને જરૂર નથી. એ લોકોને શોપમાં મેનેજરની જરૂર હોય, કંપનીમાં આસિસ્ટન્ટની જરૂર હોય, કેરગીવરની જરૂર હોય. આ બધા જોબો છે ને એના એ કંઈ શીખવા નથી જવું પડતું, એના અનુભવ કરવા પડે. પણ હવે એના માટે તમારે અનુભવ કરવા પડે, બરાબર? એમને એમ મહેનત કરવાથી જ ખાલી કંઈ નથી થતું, નહીંતર તો મહેનત કરી કરીને મજૂર લોકો મરી જાય છે, બરોબર? આખી જિંદગી મેં પોતે મહેનત કરી છે, મજૂરી કરી છે, મજૂરી જ કરી છે. મજૂરી કરતા મહેનત કરીએ તો વાંધો નહીં, પણ થોડુંક સાથે સાથે નોલેજ પણ હોવું જરૂર છે, દિમાગ પણ. આપણે એવું શું શીખીએ કે ભાઈ વિદેશની અંદર ડિમાન્ડ છે, જેને વિદેશ જવું હોય એના માટે છે, જેને નથી જવું ભારતમાં જ રહેવું છે. અમુક લોકો એમ કે 50,000 લાખ અહીંયા કમાવા તો ત્યાં શું કામ જવું? પણ ભાઈ એ તો તમે કમાતા હોય, બધા થોડા કમાય. ભારતમાં એવા ઘણા છે કે જેને 5,000 કે 10,000 નથી મળતા એમ. જેમ હું હતો, મને 1,500 મળતા, લ્યો 2,000 નહોતા મળતા. તો એવું હવે બીજા લોકો લાખો કમાતા હોય તો એમ કહે કે ન જવાય. બરોબર છે, ન જવાય, તમે રહ્યો ત્યાં, પણ જે લોકોને કંઈ નથી એના માટે કોણ એમ? કેમ કે આ બધું મેં ખુદ ભોગવેલું છે, મહેસૂસ કરેલો છે, એટલે મને ખબર છે કે ગરીબોની દુખિયાની વેદના શું હોય એમ. હોસ્પિટલનું કામ પડે ત્યારે કંઈક જો પૈસા હોય તો તમે કંઈક મેડિસિન લઈ શકો, ઈલાજ કરાવી શકો, નહીંતર એમને એમ જીવડા પડી જાય, બરોબર? કેટલા આવા તો કેસો મેં જોયા છે. આ બધું જાણ્યું છે, જોયું છે જીવનમાં, એને જ ખબર હોય, બાકી ખબર ન હોય. તો જેને પણ જવું હોય ને એને એક્સપિરિયન્સ ખાસ જોશે, બરોબર? એક્સપિરિયન્સ હશે ને તો તમે ક્યાંય અટકશો નહીં. એક્સપિરિયન્સ કરવાનો છે, કોઈ શીખીને નથી આવ્યું. ઘણા લોકોને હોય, હવે ઘણા લોકોને એમ થાય કે મને તો સીધું મળી ગયું, તો ભાઈ સીધું બીધું મળ્યું નથી. બહુ મહેનત કરી છે, બહુ મહેનત કરું છું, હજી પણ 12-12 કલાક ભરું છું, એવું નથી, મહેનત કરું છું. પણ હવે મહેનત એવી જગ્યાએ કરું છું કે જ્યાં એની ક્રેડિટ થાય, એની વેલ્યુ થાય એમ. નહીંતર એ જ્યાં 50 રૂપિયા જ મળતા, હવે અહીંયા 100 મળે છે, પણ અહીંયાના 100ના 10,000 થાય સીધા, બરાબર? તો એ સમજવાનું છે જીવનમાં. મહેનત તો બધા કરે છે, નીતિથી ઈમાનદારીથી કરતા હોય છે, પણ ક્યાં જગ્યાએ કરવી એમ. હું પણ મહેનત કરતો તો તૂટી ગયા એમ, કમર તોડી નાખે એવી રાહતમાં કામ કરેલું છે, રાહતના ખાતા કરેલા છે. તો એવું નથી કે મહેનત કરતા હોય એ જ સફળ થાય. સાથે સાથે થોડુંક જોવું જોઈએ કે ભાઈ કયા દેશમાં જઈએ તો અહીં આપણા દેશમાં એનો રૂપિયો મોટો છે, બરોબર? આપણા દેશનો રૂપિયો નીચો છે. એટલે 2010માં હું આવ્યો ત્યારે 75 કા હતા કંઈક ડોલરના, એ પછી 85 થયા, અત્યારે તો કેટલા થયા, કંઈક વધારી ગયા, વધી ગયા એમ. એટલે આ કાયમથી કાયમ ઓછા જાય છે આ લોકોના. પાઉન્ડના કંઈક 90 હતા એમ, એ 90 95 90 જેવા હતા કંઈક, 85 90 જેવા. હવે અત્યારે 105 10 થઈ ગયા હતા, અત્યારે 105 છે, બરાબર? 5 7 5 7. તો દરરોજ હાઈ જાય છે, તો આપણો ડાઉન જાય છે. તો હવે ડાઉન જાય એટલે તો આપણે કોઈ એવા કોઈ દેશમાં હોય કે જ્યાં સારી ઓલી હોય એની ડિમાન્ડ, તો ત્યાં જઈએ તો શું છે કે દેખાય એમ, બીજું તો કંઈ નહીં કે આપણે તમે તમારી જે મનોકામનાઓ છે પૂરી કરી શકો. બાકી તો ફકીરી જીવન હોય તો એને કંઈ જરૂર નથી. એક જોડી કપડાની, બે ટાઈમ ખાવાનું તો બધાને મળે જ છે.
આ તો જીવનના શોખ, જીવનના સપના પૂરા કરવા હોય ને એને માટે છે કે કંઈક અનુભવ કરો જીવનમાં એમ. ઉંમર 18થી 45, 35 હોવી જોઈએ. ઇઝરાયલ માટે 25થી 45 હોવી જોઈએ. અને આનો હું કોઈ એજન્ટ નથી, હું ખાલી ફક્ત માહિતી આપું છું. બાકી એ જે લોકો કરે છે ને એ જ કરે છે, બરોબર? હું તો ખાલી સેવા કરું છું, મારાથી જેટલી થાય એ છે, બરોબર? એમાં કંઈ તૂટી નહીં જવાનું, જેટલું આપણે થાય એ કરું છું. બાકી હું અહીંયા ઇંગ્લેન્ડમાં રહું છું અત્યારે, અહીંયાની લાઈફસ્ટાઈલ બતાવું છું. જીવનમાં તમે પણ કરી શકો, કારણ કે મેં કર્યું તો તમે કરી શકો. ઘણા લોકો હું ભણી જાય ને એ કરી જાય, કરી બતાવે કંઈક, એ ભણેલા છે, સર્ટિફિકેટ હોય એની પાસે. પણ હવે આપણે પછી એ ન કહી શકે કે તમે કરી શકો, કારણ કે એ તો ભણ્યા એટલે એ કરી શકે. હવે એ એમ ન કહી શકે કે તમે કરી શકો. આ તો હું તો અભણ છું એટલે હું કહી શકું કે હું કરી શકતો તમે કરી શકો. એક અભણ માણસ કરી શકતો હોય, 9 પાસ જ છું ખાલી, ગુજરાતીમાં જ નપાસ છે. વિચાર કરો, તમે કલ્પના કરો, બધું થાય. મનની સ્થિતિ બદલો, પરિસ્થિતિ ન બદલાય ને ત્યારે મનની સ્થિતિ બદલો, બધું આપોઆપ બદલાઈ જશે, બરોબર? તો હવે હું અહીંયા યુકેમાં છું અત્યારે, અને જવું છે આવોકાદો ને એવું બધું દુકાને લેવા જવું છે અને આ બધી માહિતી આપવાની હતી. તો એ ભાઈ જે શક્તિસિંહભાઈ છે ને, ઇઝરાયલ માટેનો વિડીયો છે, એમાંય પણ ભાઈ મોકલે છે. આગળના વિડીયોમાં ન જોતો હોય તો તમે જોઈ લેજો, બરાબર? હવે તમે વિડીયો આખા ન જોતા હોય તો હવે મેં નંબર પણ વિડીયોમાં આપેલા છે, પણ તોય લોકો કે નંબર આપો, નંબર આપો, મેં આપેલા છે, તમે એમાં જોવો, તમે થોડુંક કરો. આપણે શું તૈયાર જોઈએ બધાને, ભાઈ તમે કંઈક સેટિંગ કરાવી દો, ભાઈ સેટિંગ બેટિંગને મૂકી દો. હું સેટિંગનો માણસ જ નથી. પહેલાં તો જે લોકો કાયમથી વર્ષોથી વિડીયા જોવે છે એ તો સમજે છે, પણ જે નથી જ કે એમ કે ક્યારેક ક્યારેક જોતા હોય તો એ ન સમજી શકે એમ. અને આપણે એવું નથી કે બધા આપણે સમજે, બરાબર? હું તો બધાનો સ્વીકાર કરું, આપણો કોઈ કરે કે ના કરે. તો મહેનત કરો, અનુભવ કરો જીવનમાં અને લેંગ્વેજ શીખો. પહેલાં તો જવું હોય તો પહેલું પગથિયું છે લેંગ્વેજ. પહેલું લેંગ્વેજનું પગથિયું તમારે ચડવું પડશે કે બીજે પગથિયે વિદેશ જ્યાં જાતા હોય ત્યાંની લેંગ્વેજ શીખવી પડશે. આ પેલું ને બીજું જ્યાં મંગલ ફેરા જેમ ફરતા હોય ને એમાં જે ઓલું આવે છે ને, એમાં મેં આ જોડી દીધો કે પહેલે પગથિયે લેંગ્વેજ, બીજે પગથિયે જ્યાં જતા હોય ત્યાંની લેંગ્વેજ પાછી. એટલે આ તૈયાર રહેવું એમ. હવે આપણે શું છે કે શું કહેવું, માણસ શીખવા માટે તૈયાર નથી. હું તો હજી શીખવા માટે આખા આજીવન શીખવાનું જ છે, બરોબર? કાંઈ કરવાનું નથી અહીંયા, કાંઈ મેળવવાનું નથી, કાંઈ કરવાનું નથી. જે મળ્યું છે ને છોડવાનું છે. બોલો, હવે મેળવવા માટે આ માણસ આખો તૂટી જાય છે. અને એટલે મેં એટલું કહી દીધું કે મેળવવાનું કંઈ છે નહીં, જે મળ્યું છે એને છોડવાનું છે. હવે આમાં તો આમાંય પાછા છે ને સમજદારને ઈશારો કાફી છે, એટલે આમાં તો સમજદાર જ સમજ છે, બાકી તો ઉપરથી વયું જશે, બરોબર? આમાં કે એવાય શબ્દો આવતા હોય. આ મારી વાણી નથી, આ તો કોઈ બુદ્ધ પુરુષે, હું તો બધાને સાંભળું છું, બરોબર? ઓશોથી લઈ, બુદ્ધથી લઈ, મહાવીરથી લઈ, મીરાબાઈથી લઈ, નરસિંહ મહેતાથી લઈ, કબીરથી લઈને બધા એમ ખલીલ જિબ્રાનથી લઈ બધાને, બધા પાસેથી ગ્રહણ બધા પાસે કરવાનું, સાંભળવાનું બધા પાસેથી. ન ન પછી ન માઇન્ડમાં લેવું હોય તો અહીંયાથી કાઢી નાખવાનું, પણ સાંભળવાનું બધાનું, સત્ય લઈ લેવાનું, બાકી જવા દેવાનું, બરોબર બધાને. તો ચાલો હું જાઉં છું લેવા માટે. હું છે ને ફ્રી હોય ને ત્યારે બહુ બિઝી હોય, જ્યારે બહુ બિઝી હોય ને ત્યારે બહુ ફ્રી હોય. આવું તમારી સાથે થાય છે? એટલે કે ફ્રી જ છું આજે, કંઈ કામ નહોતું, છતાં પણ લાઈવ પણ નથી આવવાનો, કારણ કે બહુ ફ્રી છે. એટલે જીવનમાં છે ને ફ્રી નહીં રહેવાનું. ફ્રી હોય ને તો ગોટવાળા બહુ એટલે કે ફ્રી હોય એટલે તમને કંઈ એમ ફ્રી છો તમે, કામમાં હોય ને તમને તેમને એમ થાય કે ચાલો વિડીયાનો ટાઈમ લઈ લઈએ, વાત કરું કે આ બીજું ત્રીજું કરું કે ઓલું કરું કે ઓલું કરું, એટલે આવું થાય છે. ચાલો મસ્ત લાઈફ છે, મસ્ત જીવો બધા અને જીવવા દો બધાને, બસ ખુશ રહો એ જ જીવનમાં છે, બાકી કાંઈ નથી. હરિસ્મરણ કરો, થાય કરવું હોય તો, ન થાય તો કાંઈ ન કરો, બસ મોજમાં રહો. ચાલો તો હું જાઉં. બારોબાર તો બહુ ઠંડી છે, હું તમને થોડુંક બતાવું બારોબારનું કે કેવું છે એમ કે ઠંડી. પણ હવે એ તો અંધારામાં તો અત્યારે અંધારું થઈ ગયું, અમારે 4 વાગ્યા છે પણ અંધારું થઈ ગયું. ને વિડીયાની શરૂઆત અત્યારે જ કરી છે. સવારે તો જોબ ઉપર ગયો તો આવીને પછી સૂઈ ગયો. હું પણ જોબ કરું છું, બરોબર, બિઝનેસ કરું છું સારા માણસ સાથે. બાકી હવે બિઝનેસનું બધા લોકો સાથે કરવાનું બંધ કર્યું છે, કરવા જેવા હોય એની માટે. બાકી તો ઘણું બધું હજી તો નવા નવા લોકો સાથે સ્ટાર્ટઅપ નવા કરવા છે, બહુ બધું હજી તો ઊંચાઈઓને ઊંચાઈઓ પાર કરવાની છે. હજી તો આ તો ખાલી ટેઇલર છે, હજી તો મૂવી તો બાકી છે. તમે જોજો તો ખરી આનો એ મૂવી કેવી આવે છે, બરોબર. તો મૂવીમાં મારી સાથે કામ કરવા માગતા હોય વિદેશમાં, અત્યારે હું વિદેશમાં છે તો વિદેશમાં રહેતા હોય ને કામ તમારી પાસે ન હોય તો આવો મારી સાથે, આપણે સાથે મળીને કરીએ. ઘણું બધું થાય એમ છે, ઘણું બધું કરી શકીએ એમ છે. તમે, હું તો <laughs> મારી પાસે તો એટલું બધું આઈડિયા છે કે શું કહેવું, બહુ બધા આઈડિયા છે. પણ હવે તમારી પાસે ન હોય તો એમાં મારો વાંક નથી. આવો સાથે મળીને કરી શકીએ. મારી પાસે આઈડિયા છે, તમારી પાસે સ્પેર પાર્ટ છે, તો એ બંનેને જોઈન્ટ કરીએ ને તો એક આખું મશીન તૈયાર થઈ જાય, એક ગાડી તૈયાર થઈ જાય, એક પ્લેન તૈયાર થઈ જાય, બરોબર. બધા આવી રીતે જ કરતા હોય છે. તો welcome, I am with you, you with me or no. તમારે જે કંઈક કરવું હોય તો હું તમારી સાથે છે, તમે આવો મારી સાથે. તો હવે કોન્ટેક્ટ કેવી રીતે કરવો? તો ઇન્સ્ટાગ્રામમાં go for the best with Raju Instagram છે, ફેસબુક છે અને ફેસબુક છે. આ ત્રણે જ મારા એકાઉન્ટ છે, બાકી કોઈ એકાઉન્ટ છે નહીં. મારું ઈમેલ એડ્રેસ છે goforthebestwithraju@gmail.com. તો ચાલો, આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.